કાલ તો અમે પંખા ચોર્યા, તો એકલો જ હોય બે જવું આજે કોઈ આવતું જ નહીં. લેડો તાન. અંધારું તો સ હો, પણ મોટો હાથ વાળો એવું દેખાતું નહીં. બાઈક પડ્યું, બાઈક તો ના ઉઠાવ. લે આ પબ્લિક છે આ બાજુ. કઈથી જવું, કઈથી જવા દે.
આજે તો
ઓવા.
અને હમણાં કોઈ ફરવા જવાનું કહું ને યારમાં એવું હોય.
ઓવા. 2500 રૂપિયા આવે.
2500 રૂપિયા.
રાજસ્થાન, દ્વારકા બધું.
બરોબર.
હું સાહેબ.
બીડીઓ બીડીઓ લાવ્યો કે નહીં?
નહીં લાવ્યો, પૈસા નતા મારા.
તું તો કશા કોમમાં નહીં આવે એવો.
પણ નતા વપરાઈ ગયા તા. સવારે આવે તો 30 રૂપિયા નહીં યાર, ફરી કોક આવતો થઈ ગયા.
એવું હોય.
સ્વેટર ચમ નહીં પહેર્યું?
શેડા આપણે ચો ઠંડી વાયો વાય કદી ભાર્યું કદી તારું કદી પહેરેલું ભાર્યું હતી એમ તો ભાઈ
બરફનું ફાડ્યું. આપણો તો ભાઈ નવું લાયા હતા ને તમે.
કલર નહીં જોવા હજુ એવું ને એવું જ છે.
ના જ જાય ને. 700 રૂપિયા એમની માલે.
તો બૂટ બૂટ પહેલા ના કમો.
પહેરે કાલથી વહેલી નહીં આવે ને એટલે પહેલી જવાના નતા તો 10 વાગે નહીં એટલે ચાલે.
બરોબર. કેટલા વાગ્યા? 9:32 થઈ જઈ.
ઓ.
જામાં ઊંઘવું હોય તો ઊંઘતા તો હું એ ઊંઘવું આમ હોય.
ના, હું ઘેર એટલું.
હા તો બે હું તો થોડી વાર આડું કરું હો.
હા. બાપા, બાપા, આ લાઈટ ચમ બંધ થઈ ગઈ?
હમ. અરે ઊંઘવા દે ને.
ઓ ભગવાન, મારા બીક લાગે.
હા.
લાઈટ ચમ બંધ થઈ ગઈ? આવું અઠવાડિયે થાય.
ચાલ ગયો.
એ
લાઈટ કેમ બંધ થઈ ગઈ?
સપનું તો નહીં જોતો ને?
ના, નહીં, આવો આખો ખુલી ચૂંટણી ભરજો, ચૂંટણી ભર. ના, કમ્પ્લીટ જ
નહીં તો મને ખબર કે અઠવાડિયે આવું થાય. હ,
એકદમ બંધ થઈ ગઈ.
પંખો જ રહી ગયો. હ, લાઈટ નું અઠવાડિયે આવું થાય. જોઈ લઈએ અંદર, ખબર નહીં, એમાં જોઈએ તાને.
વાયર બાયર તો નહીં કાતરે ને ઉંદેરાય લપઝપ થાય.
તું બી લો બીવી, હું નહીં બી આવ્યો.
પણ તમે બે આવ્યો પણ બીક તો લાગે નહીં. તમારે જો એકલો ધોકો અને ચોર બોરા અને બંદૂક બંદૂક મેલે જ ગળે.
કશું ચોર નહીં, હું બીક રાખવાની? હું બી આવ્યો નહીં તાના બીએ નહીં.
બીક લાગે, બીક લાગે અંધારામ બીક લાગે.
જોઈએ હેન, બતાવજે આ ગોટેલા. હું આવી આવું ચોકન જોવું કે. હા
લાઈટ ના તો જઈએ ને લાઈટ
હા, લાઈટ કાઢી ગયો.
બીક લાગે બાપા.
ઓયથી પંખો જતો રહ્યો, અત્યારે લાઈટ જતી રહી, તો થાય છે હું આપણા જોડે?
શી ખબર પણ બીક લાગે,
લે આપણને રોવી એવું લેવા. હા, નહીં બે હું
બીક જ લાગે. પણ તમે એકલા ચોક 10-15 જણ આવી જાય તો શું કરવાનું?
પોકી વાળી છું.
ના હોય તો ગટુ પણ બોલાવી લ્યો.
હા, તો તારી પૂછી જોવું યાર.
જબરું અઠવાડિયે આવી જાલ્યું લાઈટે.
હલો, હા, ગટુબા બોલ્યા? હા, આપડે આવો ને ભાઈ કને આ ઘરે આવો ને. આવો તો ખરી, પછી હું તમારે વાત કરું ને. તમે આવો તો ખરી પેલા.
ફટાફટ કે ફટાફટ.
હાલો,
હો.
આવો કે નહીં?
ચોકણ.
આપણો ફ્લેટ બન્યા ઈકન.
ચમ?
એ ઊંઘ્યો તો કોમ આવો ને.
લે હું કરી કોમ?
આ અઠવાડિયે કોક કાળા કાંડ થાય હ.
હું થાય માજેનમાં પાડો લઈ જાય કહું.
ના, તમે આવો પછી હું કહું આખી કહાની.
હારું, તને હેડો, હું આવું.
આવો.
એ હા.
હાલો.
ભલે આવો. આવો એટલે અમે બીવા જરૂર નહીં રહે. પંખો બધી લાઈટો બાઈટો કશું લેતું જ નહીં. એમાં કરવાનું એ જ ખબર નહીં પડતી.
એ પાછો હાથમાં તો આવી જાય ને.
જી ભેળો.
ટીવી રહ્યો નહીં, ચૂલી નાખો. હા, પેલોની રાહ જોવો અચાનક આવશે લેવા તો જો.
બીજું તો હું કરીએ?
હલો હલો, કેટલો હતું? બંગલો જોઈ પાછળની લાઈન પાછળ આવી જા ફટાફટ. હા, હાલ જ આવજો. હા, ડોહો દેખાતો નહીં હો. આવે એટલો વાર હવે તો કઈ હું બેહું. આમાં જ.
એટલે આપણે ક્યાં જવાનું હતું?
આ વિકાપાન તો જવાનું આપડે.
વિકાબાનું હું કોમ? હા, વિકાબાનું કોમ નવરા એ તો.
એમને એમને ત્રણ દાડા પેલા નહીં આપડે બંગલા બનાવવા તો એક ચોરી થાય લાઇટિંગ એવી બધી.
ઓવા. લાઈટો ની ચોરી થાય.
ઓવે, એટલે પેલો બટકો નહીં,
ઓવા, યુવાન બટકો.
એને બીવાય હતા રાતમાં, લાઈટ નહીં એટલે.
તો યુવાનું પાડા ચારવા જવાનું હોય અડધી રાતે.
ના, એટલે પેલો છોકરો બીવાય ને ઊંઘતો નહીં એટલે.
તે હીરા આચવી શકતા ને એક છોકરાનો.
લાઈટ વગર હું આટલો આ લાઈટ નહીં, બંગલામાં લાઈટ ચો બધું બના કોમ ચાલુ.
ચાલ, લાઈટ વગર તે આપણે જઈએ તો લાઈટ આવી જાય. આપણે જઈએ લાઈટ આવી જાય. વાત કરો,
એટલે ચોરનો પકડીએ મળે તો આપણો.
પકડીએ જ તે. જો.
એટલે લે ડબ્બી કેટલી વાર પેલો ડોહો આખું દેખાતો નહીં. હા, ડોહો દેખાતો નહીં. લે, આ આટલું બધું દબાઈ જાય. બરોબર, એટલે બધું દબાઈ જાય, કોઈ દેખાતું નહીં. લે, શું કરશું? પેલો ડોહો દેખાય છે ને, ફોન કાઢી દેખાતો જ નહીં. આ બાજુ પૂછી દે.
ઓલામાં જ મેલું ને.
ભલે મરી ગયો. ના તો મારવા લીધે હું ભૂલ જઈ તા પછી એ ડાયરેક્ટ
હું એક કામ કરું.
હું આ બધી
બાપા.
પકડ પેલા, પકડ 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 પકડ. કોણ
કશું નહીં.
ફેંકી ન ફેંક.
નહીં, માં જોડે, માં જોડે નહીં.
આર્યું એક બરોબર.
કાટ કાટ.
આ એક બે પકડ ગયા, પકડ.
નહીં આલું.
છોકરા ચિંતા ના કરે, મરવાન થાય તો હું મરી જાય.
બે લા.
ચિન્નુ જઈશું ચિન્નુ.
થોડા થોડા એક કામ કર. હું પકડો પેલા.
આ બાપાને છોડ દો.
એ બાદ જવું કે
એ ભરતો લ્યા.
બચાવો, બચાવો.
આ કરો.
એ ભરતો.
પગ બચાવો, પગ બચાવો.
પકડો પકડો,
કોણ લ્યા?
આવ્યો જતો.
પકડી પાડ્યો.
આ શું હોય?
અરે અમારી લાઈટો પંખા લઈ ગયા હો.
હા
હું નતો, હું નતો,
તારે જોયો મારા છોકરા રોવરાયો તમે અત્યારે
હું નતો, હું મજૂર.
તો પેલો નાહી ગયો, પેલો નાહી ગયો.
પેલો હતો ને એક મોટો મોટો.
બાપા, આને મને બંદૂક મારી હતી.
એ અસલી હે કાકા,
બાપા, કોને મને બૈરામ બંદૂક મારી ગયો.
મારી દે, મારી દે હેડ બાર.
અસલી આ છૂટી જે હે કાકા.
મારો
ઓ કાકા,
મારો.
મારો પક્ષ છે.
કાકા અસલી હે.
મારી દે એને.
આચું કહું, મજાક નહીં કર.
ના, એને ખુરશી બંધો
અસલી હ.
ના, મારી વાત સાંભળો.
કાકા, ખુરશી બંધો.
ઓ લાલભાઈ, સાંભળો મારો.
હા
કોના કયો મારી અઠવાડિયે
બોલો.
ખુરશી વધીને પેલા પોલીસ ને ફોન કરો.
લાઈટો ચોરી કરી ગયો, પંખા ચોરી કરી ગયો.
હું ના તો હું પહેલે પેલા જ આવ્યો,
લે પકડો ખાલી.
હું હમણાં ટીવી નવી લાવ્યો તો એ ચોરી કરી ગયા.
કોક કોક કરી તું હું લઈને આવું.
હું હાલ જ આવ્યો.
રેવા દો, રેવા જલ્દી રેવા દો.
લે આ લાકડી
ના હેડો.
દેવાડો દેવાડો લે તમે હાલો.
કાકા સાચું કહું, હું આ તો હતું.
બાપા બાપા આઈ જોવા ફટાફટ.
અલે એક જણો તમારે હતો નહીં.
એ એ બાપા આઈ જોવા. એ રે આપણો ફોન લઈ ગયા ને એમને ભૂલી ગયા.
અલે આ તારી આ અમારો ફોન લઈ ગયા ને વાળો ભૂલી ગયા.
મોટું સબૂત મોટું.
ઓહો ભગવાન તારી લીલા તો પાસ.
લે છોકરો મારો, છોકરો મારો.
એ
એ કાકા,
એ સાહેબ,
કાકા અસલી કાકા.
ચેલો ચેલો તું ધોતે ચોરી કર્યો.
લે બાપા લાકડી લે કટુઆ લે આ તારી
જતા રહ્યા જતા રહ્યા.
એ ફોન ભૂલી ગયો લાગે રહ્યો.
ફોન આલ્યો આલ્યો, ફોન તો મળી ગયો.
ફોન આઈ રહ્યો, આઈ રહ્યો. મને મળ્યો હોય ફોન તો.
મને કેવું માર્યું હે, જોવા તો ખરી, લોહી
ટોપી ભૂલી ગયો હે,
યા લોહી આવ્યું.
કાઢી નાખ્યું.
ટોપી ભૂલી ગયો.
હા, તમારા ફોનમાં આવે. ધોઈ નાખજો ઘેર જઈ.
આમાં હાથ જોડું, આમાં હોય નહીં ઊંઘવું. કાલથી તું એ રાતે આવતો નહીં હોય,
આ રીતે મળી ગયું,
આપણે ઘેર ઊંઘવાનું, ઘેર
આમાં નહીં આવવું.
આ મળી ગયું.
ઊંઘવાનું.
આ જોવા લોહીને બોઈને હાર્યું.
આ તો બાપા આ બે આ ગટુપા ને આ લાલભા આઈ ગયા ને આપણું શું થાય?
પણ પગમાં વાગી જેવું લાગે.
તમે આયા તે સારું કર્યું.
હા વાત સાચી હે,
આ જુઓ મેં આ રહ્યું. આમાં
સાચી વાત ને?
વાત સાચી તમારી.
આ ફોન હે ને, ફોન કરી જુઓ ને ખરેખર
મારામાં પોલીસને ફોન કરું લાગ.
પોલીસને ફોન કરો.
એમનામાં જ કરશો.
બે છોકરો પહેરજે
હો
હા, લાવો ને હેડો, કોમમાં આવે મારે.
નો તો પાસપોર્ટ હે ને,
એ પ્યારી
હો.
કરી દે મારો જોવું
બધું તેલ પિયાજી બધું હવારે કરજો પોલીસ.
ના. એ પાસપોર્ટ નહીં યાર. જો મારો ફોન કરું, બારો ફોન કરું, પાસપોર્ટ નહીં મારો.
લાવ હું મારું લા.
હલો,
હલો.
હા, ચુનમુન પાંડે બોલો?
ઓ, તમે કોણ બોલો?
હા, પેલા વિકાબા બોલો.
સોહી.
આ નવી પેલી બિલ્ડિંગ બની હે ને,
ઓ,
એથી બોલું.
હા હા હા, ઓકે.
આ એક જ ચોરી ને એવું થાય અઠવાડિયા અહીંયા.
શું થયું?
અત્યારે ચોર આયા હતા.
કહેજો મારે ધોતી ચૂપ ચોરી કરી છે, કહેજો ને
હલો,
હા,
ધોતી.
અઠવાડિયે લાઈટો ચોરી થઈ જાય, પંખા ચોરી થઈ જાય, નવું ટીવી લાવે તો એ જતું રહ્યું.
બરોબર. અત્યારે હું ચોરી થઈ ગઈ?
અત્યારે તો પેલા લાલભાઈ નું ધોતું ને એવું લઈ ગયા હો.
એટલે આ બુડો ધોતિયાન તો હું મારો.
મારે પ્યારા લઈ ગયા.
ફોન ફોન આપો.
અને હલો, અમારો ફોન એરિયા લઈ ગયા ને ઈવાનો ફોન અમારા જોડે હ.
હા,
આ વાત કરું ને ઈવાનો ફોન.
એવું ભાઈ. તે ફોન મારા જ હવાલે કરી દેજો, બરોબર?
નહીં બી આવું હોય. આ જવા દો, આ જવા દો.
હા, ફોન તો હું તમને આપી દે. તમે કેટલા વાગે આવશો
તમે બધા ઘેર રહો, હું આ પહેરી રહું.
અત્યારે તો હવે ટાઈમ ઓવર, હું નોકરી ઉપર નહીં.
ભાઈ? હા, તો કાલે આવી ફોન કરજો ને.
ઓ, હવારે હવારે આવું, હવારે વહેલા.
હા, તો ફોન કરજો આ નંબર ઉપર, ચોરાનો ફોન આવે હો.
સારું સારું. હા.
એટલે અરે મારી વાત નહીં કરતા, ધોતિયા ખોવાઈ જાય નહીં કરતા, બી બી કર.
હાલો હલો,
હું તો જવું ઘેર તેલ પીવા જો.
એ
તો આપણે
હવારે કીધું હોય
પણ આ ફોન આપણા તિજોરીમાં
નટુબા,
હા,
લેવાનો.
હવારે કીધું હોય પોલીસ વાળા કીધું હવારે આવે.
સવારે આવી કીધું.
તમે રહો,
હું અહીંયા રહું આજે આખું જાવ.
બીજી લાવે હે નહીં જોવો.
બરો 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 બરો.
ના ના, આવું કરો હો. એ પણ મને તો થોડે બોધલો ને હમણાં ફૂટી ગયું.
પેલી બાજુ પકડજો બેટા. ગોપાલ મારો પાલણીએ ઝૂલે
એ
ઝૂલે રે ગટુ
રે.
અરે
મારા પારણે ઝૂલે.
આ તો તમે વાપરો, રવા દે. કોઈ બે જો અમે જઈએ.
હા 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 હા.
મને કોઈ ફોન કરજો, કોઈ કોમ હોય તો. એ બેટા રવા દે, વાગશે મોટા હોય તો.
પણ ઉભા નહીં થઈ શકાય, ઉભા થજો નહીં થઈ શકાય એટલે ખેંચો.
પણ અમે જઈએ તાનો. એ લે
એ
હેલો
લે પેલો છોરા છે, મને મારશે પેલા જ.
બોલે બાબા બોલે.
એ ઊભું નહીં થતું.
હવે બરાબર.
રવા દે ને,
એટલે નહીં પૂછાતું, પણ પેલો હમણાં ફેટ મેં છે તારે હું પડે ભૂલ પડી આવો.
કશું નહીં થાય.
લે ઉભો તો કરો.
એ આ માર ખાધો ને આવો તો તમે માર ખાજો.
એટલે પણ આ તો કાઢો યાર. પેલો હમણાં આવશે તો હમણાં મગજ દે દે પેલા તો ઊભું થઈ જવાતું. એ ખરું લે. અરે બોધીને જતા રે. હમણાં પેલા આવશે ને હમણાં મને દેવા છે પેલા તો નેકળતું એ નહીં. એ હાથ નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો. આજે આવવા દે. આજે આવા આમ જ કે આવે છે, નહીં આવતો. આવે તો પેલા હું ગયો પેલા તમે.
લે.